આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.
એક એક રૂપિયો ભેગો કરી મકાન લેવા રૂપિયા આપ્યા અને બાવરી સમાજની મહિલાઓના રૂપિયા ચાઉ કરી ગયો ગઠિયો. અમદાવાદ શહેરમાં ગણપતિની મૂર્તિ બનાવવાને લઈ જાણીતો સમાજ એટલે બાવરી સમાજ. પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા મૂર્તિ બનાવવી અને આજુબાજુના રહેણાંક વિસ્તારમાં કચરા પોતા કરી પોતાના ઘરનું ગુજરાન ચલાવનાર બાવરી સમાજની મહિલાઓને વર્ષ બે હજાર દસમાં કુંદન રામાભાઈ પરમાર અને પરેશ પરમાર દ્વારા સાણંદ પાસે આવેલ વિરોચન નગરમાં મકાન અપાવવાની લાલચ આપી બાવરી સમાજની એક મહિલા પાસેથી રૂપિયા પચાસ હજાર એવી ચાલીસ જેટલી મહિલાઓના રૂપિયા પચાસ હજારના લેખે ઉઘરાવી કુંદન પરમાર અને પરેશ પરમાર ચાઉ કરી ગયા. આ વાત હજુ અહીં અટકતી નથી. જે સાણંદનો ખેડૂત છે વિષ્ણુભાઈ નામનો, તેની પાસેથી કુંદન પરમાર અને પરેશ પરમાર એક મહિલાના પહેલા રૂપિયા પચીસ લાખ લઈ આવી અને નોટરી લખાણ કરી આવ્યા કે આ મકાન હવે નથી લેવાના. એટલે કુંદન પરમાર અને પરેશ પરમારે ખેડૂત વિષ્ણુભાઈ સાથે મળી બાવરી સમાજની મહિલાઓને રડાવી ઘરનું સપનું આપી રૂપિયા ચાઉ કરી જતા સમાજની મહિલાઓના રૂપિયા પણ ગયા અને ઘર પણ ન મળ્યું. કુંદન પરમાર અને પરેશ પરમાર દ્વારા આ મહિલાઓના ફોન ઉપાડવાનું બંધ કરી દેવાતા મહિલાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો. વાત તો મજાની એ જાણવા મળી રહી છે કે પરેશ પરમાર નામનો શખ્સ તો ગુલબાઈ ટેકરા ચોકીમાં જ પડ્યો પાથર્યો રહે છે અને જાણે કે અને જાણે પોતે જ ચોકીનો ઇન્ચાર્જ પીએસઆઈ હોય તેમ વર્તન કરી રહ્યો છે. પરેશ પરમાર અને કુંદન પરમાર ઉપર યુનિવર્સિટી પોલીસના કયા કર્મચારીના ચાર હાથ છે કે જેના લીધે પરેશ પરમાર અને કુંદન પરમારે બાવરી સમાજની મહિલાઓને રડાવી? પરેશ પરમાર અને કુંદન પરમાર અને ખેડૂત વિષ્ણુભાઈના કૌભાંડ બાબતે બાવરી સમાજની મહિલાઓ શું કહી રહી છે તે જાણો.
મારું નામ માલાભાઈ હીરાભાઈ સોલંકી છે અને હું ગુલબાઈ ટેકરામાં રહું છું, બાવરી સમાજનો પ્રમુખ છું. અમારા બાવરી સમાજે ટુકડે ટુકડે પૈસા ભેગા કરી અને વિરચંદનગર ગામમાં, વિરચંદનગર ગામની અંદર એક એક બે વીઘા જેવી જમીન લીધી હતી અને સમાજના લોકોએ ભેગા થઈને હમણાં અમારા ત્યાંના એક કુંદનભાઈ રામાભાઈ પરમાર વ્યક્તિનું નામ છે, એમને રૂપિયા આપ્યા. આ લોકોએ એ પ્લોટ દીઠ કંઈક પચાસ હજાર રૂપિયા જેવું આ લોકોએ આપ્યું. એમને દસ્તાવેજનો ખર્ચો ના અંતે બધું કરીને પચાસ પચાસ હજાર રૂપિયા, આઠ હજાર રૂપિયા જેવું આપ્યું. આજથી વીસ વર્ષ થઈ ગયા પૈસા આપ્યાને. પૈસા આપ્યા વીસ વર્ષ થયું અને એમને લખાણ પાંચથી છ વર્ષ પછી કર્યું એ ભાઈએ, અને એમને એકલાના નામ ઉપર જ લખાણ કર્યું, કોઈ વ્યક્તિના નામ ઉપર એમને લખાણ નથી કર્યું, ખાલી કુંદનભાઈના નામે જ લખાણ કરાયું. અને હવે એમની સાથે ત્રાહી વ્યક્તિ, ત્રીજી વ્યક્તિ ભરી અને એવું સાંભળવામાં આવ્યું કે પરેશભાઈ કાનાભાઈ પરમાર જે એમની સાથે રહી અને આ લોકોએ જઈને ત્યાંથી ખેડૂત પાસેથી પાછું લખાણ આપી અને લોટરી કરાવી અને પૈસા પાછા લઈ લીધા. કંઈક મોટી રકમ લીધી આ લોકોએ. અને આ લોકો પૈસા લઈને આયા એક મહિનો થઈ ગયો, પણ સમાજને કોઈને હજી સુધી કોઈ જાણ નથી. અને આ સમાજ બધા અત્યારે બી ઊંઘે છે, ત્યારે બી ઊંઘતા હતા. અમારી સમાજમાં આવા કેટલાય કુંભાર થઈ ગયા કે જે અમારા અંદરના અંદરના લોકો જ કરે છે અને આ લોકોને કોઈને ખબર જ નથી પડતા. આ બી એ રીતનું જ કુંભાર છે. જેવી રીતે પહેલાં સોનાનું થયું હતું, હવે આ રૂપિયાનું કુંભાર થયું જમીન બાબતમાં. સમાજ અમારી પાસે આવી કે માલાભાઈ, અમારું આટલું મોટું કુંભાર થઈ ગયું, આ આ રીતની માહિતીથી તો હું મીડિયા સાથે લઈ આવ્યો છું અને મીડિયાની સાથે આ ઊભા રહીને અમે જાણ કરી કે અમને ન્યાય અપાવે મીડિયા, કે જે આ લોકોની સાથે અન્યાય થયો છે અને આ લોકોએ મોટા મોટી છેતરપિંડી કરી અને રૂપિયા લઈ લીધા સમાજ.
ગાંધીબેન ગોવિંદભાઈ સોલંકી.
અને શું ઘટના બની છે?
અમારા સમાજમાં બધાય બધાય સભ્ય ચાલીસ સભ્ય છે, તેમાં પૈસા આપ્યા બધા પચાસ પચાસ હજાર રૂપિયા આપ્યા અને પંદર પંદર વીસ વીસ હજાર રૂપિયા દસ્તાવેજના કુંદનભાઈ રામાભાઈએ લીધા અમારી પાસેથી. અને પરબારું અમને ખબર નથી ને જમીનનો સોદો કરી પરેશભાઈ પરમારે અને કુંદનભાઈએ જમીનનો સોદો કરી પૈસા લાવી મહિનો એક મહિનો થયા એમની પાસે પડ્યા છે, તોય પણ અમને જાણ કરી નથી ને અમને ખબર કોઈ પણ સંજોગે પાડી નથી. અને અત્યારે પૈસા ત્યાં છે ને અમે એમની પર ફોન કરીએ છીએ તોય પણ અમને અમારી પાસે આવતો નથી એ લોકો ને ગોળ ગોળ ફેરવે છે અમને.
ગોળ ગોળ ભમાવે.
એમની તમે ફરિયાદ ક્યાં ક્યાં કરી છે?
ક્યાંય નથી કરી.
અમારે જમી જોવે.
અત્યારે ખાલી અમે માલાભાઈને જાણ કરી કે આવી આવી ઘટના અમારા સમાજની બહેનો
સમાજ થઈ ગઈ.
અમે ગરીબ માણસ, અમારે જમી જોવે.
માટે ભાઈઓ માટે ગરીબ માટે થઈ છે. માલાભાઈ અમને સાહ સહકાર આપો, અમને સપોર્ટ આપો અને અમારી સાથે રહી ને અમને નિર્ણય અપાવો. ને અમારા ગયેલા પૈસા લાખ લાખ રૂપિયા ગયેલા છે અમારા. કદાચ એ પૈસા લઈ આવ્યા તો અમને આપવું જોઈએ એમને તો લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા સભ્ય દીઠ અમને આપી દે ને નહીં આપી શકતા હોય તો અમને મકાન લઈ આપે.
અમારા જમી એ બીજે ક્યાંય મકાન નહીં.
અમે મકાન માટે જ પૈસા આપ્યા. અમે આવું નથી કે અમારે પૈસા પાછા લેવાતા, અમારે પૈસા નથી જોતા, અમારે મકાન જોઈએ અને જમીન જોઈએ.
એક એક પ્લોટ, એક એક પ્લોટના પાંચ.
ના એ લોકોને મરજી હોય અમને પૂછ્યા વગર લઈ આવ્યા તો એ અમને આપવા જ હોય તો અમને જે સભ્ય દીઠ પાંચ પાંચ લાખ રૂપિયા આપી દે એ લોકો, નહીંતર અમે લેતા નથી.
જમીન જોઈને તો માધવભાઈ વીરાભાઈ પરમાર, હું ગુલબાઈ ટેકરે રહું છું, અડધા મૂકીના વાંચમાં. કુંદનભાઈ લગભગ વીસ વર્ષ જેવું થઈ ગયું. અમારા લોકો પાસે પૈસા લીધા, મમ્મી પપ્પા દેતા હતા, મને એટલી ખબર નહીં હતી. પછી જાણ કરતાં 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 એક દિવસ મારા ભાઈએ પકડ્યો કુંદનભાઈને, મારા મારી પછી હું એના વચમાં પડ્યો. ભાઈ શું છે કે લોકો પૈસા આપતા નથી. તો કેમ નહીં આપતા? જગાના પૈસા ભરાઈ ગયા છે અને દસ્તાવેજના આપતા નથી. તો હું દસ્તાવેજના પૈસા લઈ કુંદનભાઈને આપ્યા. પછી કુંદનભાઈ ગોળ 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 ભમાવા માંડ્યા મને કે આજ નહીં કાલ પરમ, એમ કરતાં કરતાં એક બે ત્રણ વર્ષ થઈ ગયા. દસ્તાવેજના પૈસા લીધા, જમીનના પૈસા એ લોકોએ લઈ લીધા. પછી પછી જમીન ઉપર લઈ જાય, ગાડીમાં બેસાડીને લઈ ગયા.
જમીન પર અમને લઈ જા વારે લે લે લઈ જાય છે.
એ એ શું વિડીયોમાં આવ્યા છે, શૂટિંગમાં આવ્યા છે. પછી એના પછી એને પરેશભાઈને ઊભો કીધા કે પરેશભાઈ એ પછી કીધું મને માધવભાઈને બોલાયા તો પરેશભાઈ કે શું થયું? આ મેટર છે, તમારો ભાઈ છે કે ભાઈ હોય તો કાકાનો દીકરો, આ રીતે અમને ગોળ ગોળ ભમાવે છે. તો પરેશભાઈ કહે કે આ ડિસિઝન હું લાવીશ ને તમને કઈશ ડિસિઝન થાય. એ વખતે એકા લઈ ગયા તો એ ભાઈએ કીધું કે ભાઈ તમારી જગા છે ને તમારી જગા તમે લઈ શકો છો. તો પાછું એ લોકોએ કુંદનભાઈ પરેશભાઈ પાછું ભમાયું.
અપાવીશ.
પછી એમ કરતાં કરતાં અમે માલાભાઈને એક વખત મળ્યા તો માલાભાઈ મેં આવી રીતે અમને ગોળ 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 ભમાવે છે. ચાર વર્ષ મારા થઈ ગયા, પૈસા આપ્યા દસ્તાવેજના, પેલા વીસ વર્ષ સાથે રહીને પૈસા આપ્યા તો એનું કંઈ કીધું જ નહીં. એમ કરતાં કરતાં માલાભાઈને અમે કીધું તો માલાભાઈએ જાણ કરી, કોઈ બીજા ઓળખાણથી જાણ કરી કે ભાઈ જમીન વેચાણી છે. માલાભાઈએ જાણ કરી તો ઓળખાણ નીકળી કે ભાઈ તમારી જમીન વેચાઈ ગઈ, સાડા ચોવીસ લાખમાં વેચાઈ ગઈ.
એવું થોડું રકમ
રકમ બહુ મોટી રકમમાં વેચી છે, પણ અમને એ રકમ બતાવે છે
કંઈ બહુ મોટી રકમમાં બતાવવા નથી. પછી મેં પરેશભાઈને પૂછ્યું તો પરેશભાઈ કહે કે હા અમે પૈસા લાયા છે.
પૈસા લાયા.
પછી અમે લોકો સમાજવાળા ભેગા થઈને મિટિંગ કરી તો સમાજવાળા કે અમને લોકોને કોઈને સાથે ભેગા રાખ્યા નહીં ને લઈ ગયા નહીં, તો અમને શી ખબર કે કેટલા પૈસા લાયા ને કેટલા નહીં લાયા એ અમને ખબર નહીં.
આટલા લાવી હશે એમ કહે છે. અમે દેખ બહુ ભૂખે મર્યા છે, બહુ અમે એ તકલીફ દેખી છે.
જ્યાં સુધી
જણસો અમારા કિલો કિલો બે બે કિલોના દાગીના અમે વેચીના જમીનના પૈસા ભર્યા છે સાહેબ.
રહેવા માટે.
અમારા નાના નાના છોકરા છે, કેમ કે અમે છોકરા ખાટલા નીચે ઊંઘાડીએ છે, અમારી છાતી ઉપર એ ઊંઘે છે, કેમ કે અમને ઊંઘવાની જગ્યા નહીં મળે. અમે એટલી મહેનત કરીને અમે રૂપિયા ભર્યા.
એક એક સભ્ય કેટલા કેટલા પૈસા ભર્યા છે?
એક એક સભ્ય અમે પચાસ પચાસ હજાર રૂપિયા ભર્યા ને વીસ વીસ હજાર રૂપિયા દસ્તાવેજના.
પચાસ પચાસ અને અને વીસ વીસ હજાર દસ્તાવેજના.
વારે ઘરે જઈએ છે તો બે બે હજાર, ત્રણ ત્રણ હજાર, ચાર ચાર હજાર, પાંચ પાંચ હજાર, અમારે લાખથી દોઢ લાખ રૂપિયામાં એક પ્લોટ પડી ગયો છે.
જ લાખ રૂપિયામાં એક પ્લોટ પડ્યો અમારા સભ્યનો.
ને અમે બહુ તકલીફ દેખી, બહુ મહેનત કરી છે, બહુ અમે એ કર્યું છે.
અને કે કેટલા કેટલા વર્ષ પહેલા ભર્યા હતા?
સોળ વર્ષ થયા એમને.
વીસ સોળ વર્ષ થયા રૂપિયા ભર્યા,
સોળ વર્ષ પહેલા તમે સત્તર હજાર રૂપિયા જેવા ભર્યા છે
પચાસ પચાસ એક ભર્યા, પંદર એક ભર્યા અમે.
વીસ દસ્તાવેજના.
એમ કરીને અમે રૂપિયાના આમ તો જવા અમે અમે ભાડા ભત્તા કુંદરભાઈને વાપરવા પૈસા એ ચાર વખત જાય ને ચાર વખત એ જમીન ઉપર લાવે કે ભાઈ આપણી જમીન પડી છે પડી છે, એવી રીતે જ
મહિનામાં ચાર વાર લે જાય ત્યાં
છે ગોળ ગોળ ભમાવે છે.
અમને દિલાસો આપ્યો છે ને અમને એવી રીતે જ શાંતિ આપી છે કે આપણી જમીન પાકે જ છે, પાકે છે, પેલું પાકતી નથી ને એટલે નહીં આપતા, પાકતી નથી એટલે. હવે બીજા માણસો અંદર ભેગા ભરી ને વેચી ને એ લોકો
ભેગા નથી.
ખબર નથી.
કેટલા રૂપિયા લાવ્યા છે હવે અમને કંઈ ખબર જ નથી. મહિનો થયા હજી પૈસા
એનું નામ કે ચારે
પરેશભાઈ
પૈસા હું કહું આપણે કેટલા માણસ છે આપણને ખબર નથી, પણ કુંદરભાઈએ જમીન વેચી નાખી છે
ને પૈસા લાવે એ
પરેશભાઈ
એટલી એટલી ધ્યાન પડી.
પણ જાણ નથી,
પૈસા લાવ્યા, દોઢ મહિનો થયો પૈસા લાવ્યા, પણ અમને ધ્યાન નથી કે કેટલી રકમ લઈ આવ્યા છે.
પરેશભાઈ ભેગો
જાણ જ નથી કરી હજી.
તો અમારે તો પૈસા નથી જોતા, એમને આપવો હોય તો અમને પાંચ પાંચ લાખ રૂપિયા આપે, નહીં આપવો હોય તો અમને કે મકાન લઈ આપે, નહીં તો અમારી જમીન અમને પાછી આપે. એટલી અમારી દસ વર્ષની ઇન્કવાયરી છે એ લોકો જોડે.
કે હજી અમારે લાંબુ નહીં કરવું ને અમારે જે થતું હોય એ આપી દે અમને.
સમાજ તો અભણ અજ્ઞાત છે, એટલે અવારનવાર આ રીતે ફાયદા ઉઠાયા જ કરે છે પબ્લિકના અમારી સમાજના. તો અમારે તો સરકારને બી આની એક રજૂઆત કરવાની છે કે અમારી સમાજના આવા લોકો જે ત્રાહી વ્યક્તિઓ જે લાભ લઈ જાય છે સમાજનો, આવા લોકોને મોટા મોટી સજા થાય અને અમને ન્યાય મળે.
પરેશનો છોકરો ક્યાં હવે પરેશ છે તો.
આ લોકોને બેરોજગાર છે, આ લોકો એની પાસે એક તો રોજગાર નથી, એવા લોકો પાસેથી રૂપિયા બી લઈ લીધા. આ લોકોને રૂપિયા આપવા માટે છેલ્લા બે દિવસથી આ લોકોને ફોન બી કરીએ છીએ પણ તોય કોઈ આવતું નથી જવાબમાં. અમને બે દિવસનો ટાઈમ આપો, અમને ત્રણ દિવસનો ટાઈમ આપો. જો આ લોકો પાસે રૂપિયા પડ્યા હોય તો કેમ નથી લાવી શકતા આ લોકો પાછા આ લોકોને આપવા માટે? અને ના હોય તો એ લોકો આવીને કહીને કેમ નથી શકતા કે ભાઈ અમે તમારા રૂપિયા નથી લીધા? એ લોકો કબૂલ કરે છે, એક્સેપ્ટ કરે છે કે પૈસા અમે લીધા છે, તો આપવા કેમ નથી આવતા? આ તો આ લોકોને કેમ જાણ કરતા નથી? એ લોકો બે દિવસ ત્રણ દિવસનો ટાઈમ માંગે છે, તો અમને તો ન્યાય જોઈએ અને મીડિયાના માધ્યમથી અમે લોકો ન્યાય માંગીએ છીએ અમારો.